તો કેમ છો? સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ગાડી લેવા માંગતા હોય અને સારી ગાડી ખરીદવા માંગતા હોય, સારી ગાડી શોધી રહ્યા છો, ગાડી નથી મળતી અને તમે એમ કહેશો કે સારી ગાડી ક્યાં જોવા મળશે, તો આજના વિડીયોમાં તમારા માટે બેસ્ટ ગાડીઓ લાવ્યો છું, સસ્તી અને ઓફરવાળી, જે તમને તો પસંદ આવશે. અને બીજી વાત, તમે તો લેશો લેશો, સાથે પાડોશીને પણ કહેશો કે અહીંયા ગાડી સારી સારી આવે છે, આમાં તમે ચેક કરી શકો છો અને લઈ શકો છો. અને એટલી મસ્ત ગાડીઓ આવે છે ને આપણી જોડે, જે તમે લેવા માટે ઉત્સુક થઈ જશો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. ચેનલમાં કોઈ નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને ઘંટડી દબાવી દેજો. નવા નવા વીડિયો આવે ને એ તમે જોવા મળે સૌથી પહેલાં. અને ગાડીઓના વીડિયો આવે છે, બાઇકના વીડિયો આવે છે, બધા જ આપણે સેકન્ડ હેન્ડ, નવી વસ્તુ, જૂની વસ્તુના વીડિયો આવે છે. તો લેડીઝ માટે પણ બેસ્ટ છે આમાં આ ચેનલ અને જેન્ટ્સ માટે પણ બેસ્ટ છે. ચાલો હવે તમને ગાડીઓ બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આઈ ટેન. હવે સૌથી પહેલાં તમે આ આઈ ટેન જોઈ શકો છો, બે હજાર સોળ મોડલ, ત્રણ લાખ એકસઠ હજારમાં વેચવાની છે. Hyundai i ten grand sport આ મોડલ છે. ફર્સ્ટ પેટ્રોલવાળી છે આ ગાડી, ફર્સ્ટ ઓનરવાળી, ઇઠ્ઠોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. આ ગાડીની કન્ડિશન એટલે કે એટલી મસ્ત છે, એટલી મસ્ત છે ને કે સાચવેલી છે. આ અંદરના સીટના કવર કમ્પ્લીટ છે, બધા સીટના કવર નવા નખાવડાયેલા છે, એટલે કંઈ કહેવાની જરૂર નથી. અને આ હુન્ડાઈ આઈ ટેન સ્પોર્ટ અને કેટલામાં વેચવાની છે? ત્રણ લાખ એકસઠ હજાર. અને હા, ફર્સ્ટ ઓનરવાળી. અને તમને જોવી હોય તો આ ક્યાં જોવા મળશે? તો આ ગાડી તમને જોવા મળવાની છે અમદાવાદમાં. અમદાવાદમાં પડી છે આ ગાડી. સીટના કવર, એન્જિન, બધી રીતે આ ગાડી કમ્પ્લીટ લાગે છે. જેવો ભાવ છે ને એવી ગાડી છે. તમને પસંદ આવી અને ગમી હોય, લેવા માગતા હોય ને તો કોન્ટેક્ટ તમે મને કરી શકો છો. અને હા, હવે તમને બીજી બતાવવા જઈ રહ્યો છું, એ પણ મસ્ત ગાડી છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ હુન્ડાઈ જોઈ શકો છો, બે પંચોતેરમાં વેચવાની છે. આઈ ટેન બે હજાર પંદર મોડલ, આ ગાંધીનગર પડી છે, પ્યોર પેટ્રોલની. આ ઓગણસિત્તેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે અને વ્હાઇટ કલરની છે. આ ગાડી પણ સારી લાગે છે. ગાડીનો લુક જોઈને મને લાગ્યું કે ગાડી બેસ્ટ છે, ખરીદવા માટે સારી રહેશે આ ગાડી અને નવા જેવી અને સસ્તા ભાવમાં મળે છે. તો આ ગાડી તમને પોસાય અને આ ગાડી તમારે લેવી હોય તો બે બોતેરમાં. બે હજાર કયું મોડલ તમને કીધું ને, બે હજાર પંદર મોડલ, બે બોતેરમાં કોણ આપશે અત્યારે? લેવા માટે કોન્ટેક્ટ કરજો, વોટ્સઅપમાં મેસેજ કરી નાખજો. મારો નંબર પણ નીચે આપેલો હોય છે, જેથી તમે કોઈ પણ વસ્તુ ખરીદી શકો. ચાલો બીજી જોઈએ છે. હવે તમને સૌથી બેસ્ટ કન્ડિશનવાળી બતાવવા જઈ રહ્યો છું. હવે તમે આ ગાડી જોઈ શકો છો, આ પણ પેટ્રોલવાળી છે. બે લાખ સાઠ હજારમાં વેચવાની છે. હુન્ડાઈ આઈ ટેન અમદાવાદમાં પડી છે. આ પેટ્રોલની છે. આ ગાડી પણ મારે વેચવાની છે. આ ગાડી પણ તમારે લેવી હોય, આ ગાડી પણ ખરીદવી હોય તો ક્યાં જોવા મળશે? આ અમદાવાદમાં પડી છે. જુઓ, બે લાખ સાઠ હજારમાં આઈ ટેન બે હજાર ચૌદ model, company A C, good condition, સાચવેલું એન્જિન, બધી રીતે સાચવેલી ગાડી છે. લેવા માટે જલ્દીથી તમે મને કહી શકો છો. ચાલો બીજી જોઈએ છે.
હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. હવે તમે આ ગાડી જુઓ, આઇ ટેન મેગ્ના બે હજાર દસ મોડલ, આ એક પંચોતેરમાં વેચવાની છે. ફર્સ્ટ ઓનરવાળી, એમાં પણ ફર્સ્ટ ઓનર અને પેટ્રોલવાળી, નોન એક્સિડન્ટ છે. આ અમદાવાદમાં પડી છે. આ ગાડીના સીટના કવર બરોબર છે, ચાર ટાયર, એન્જિન બધું ટકોરા જેવું, નવી વસ્તુ, બ્રેન્ડ ન્યૂ કહેવામાં આવે ને એ વસ્તુ છે. તમને પસંદ હોય અને લેવી છે તો લેવા માટે જલ્દીથી તમે મને કોન્ટેક કરજો. આવી ગાડી નથી મળવાની અને આવી જોવા પણ નહીં મળે તમને. હવે આના પછી તમને બીજી બતાવવા જઈ રહ્યો છું, એ પણ મસ્ત છે, એ પણ લેવા માટે સરસ રહેશે તમને, એ પણ તમને ગમશે. હવે તમારા માટે લાવ્યો છું બીજી ગાડી, એ પણ મસ્ત છે, કન્ડિશનવાળી, સસ્તા ભાવે તમને મળશે. કેટલા સસ્તા ભાવે મળશે. તો એ પણ તમારે લેવી હોય ને તો લેવા માટે તમે મને જણાવજો. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી પણ એક પંચોતેરમાં વેચવાની છે, એક લાખ પંચોતેર હજાર, બે હજાર નવ મોડલ, પેટ્રોલ સીએનજી, વીમો ચાલુ, બે ચાવી, ટાયર નવા છે, પાવરફુલ વિન્ડો છે, પાવરફુલ સ્ટેરિંગ છે, પાવરફુલ એન્જિન છે અને અમદાવાદમાં પડી છે. આ ગાડી તમારે લેવી હોય તો પેટ્રોલ સીએનજીવાળી છે, એટલે પેટ્રોલ સીએનજીવાળી ગાડી જો તમને પસંદ હોય તો આ રહી તમારા માટે અને લઈ શકો છો તમે આ ગાડી. તો આ ગાડી પેટ્રોલ સીએનજીવાળી છે, કોન્ટેક્ટ કરજો. બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ એક ઓગણસાઠમાં વેચવાની છે. Hyundai i ten Magna C N G, મહેસાણામાં પડી છે. આ સીએનજીવાળી આઈ ટેન એક લાખ ઓગણચા ઓગણસાઠમાં વેચવાની છે. સડસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. ગાડી બ્રેન્ડ છે, એસી બધી રીતે લોક કમ્પ્લેટ છે, કન્ડિશન મસ્ત છે, ઇન્સ્યોરન્સ પણ ચાલુ છે આમાં. તો આ ગાડી તમને પસંદ હોય, આ ગાડી ખરીદવી હોય તો ખરીદવા માટે તમે મને જલ્દીથી કોન્ટેક્ટ કરજો અને જણાવજો. ચાલો છેલ્લી બતાવી દઉં. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ એક આડત્રીસમાં વેચવાની છે. હુન્ડાઈ આઈ ટેન મેગ્ના ત્રણ ઓનરવાળી છે, બે હજાર દસ model, petrol C N G, A C powerful, insurance ચાલુ, એન્જિન પાવરફુલ. તો આ ગાડી પસંદ હોય તો પણ તમે મને કહી શકો છો. આ વિડીયો સારું લાગ્યું હોય તો લાઇક કર્યા પછી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કેમ કે નવા નવા વિડીયો આવે છે એ તમે જોઈ શકો. અને આવા વિડીયો તમે ક્યાં જોવા મળશે બીજી જગ્યાએ? અમારે ત્યાં જ જોવા મળશે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.